૨૧મી ફેબ્રુઆરી ૨૦૨૫, શુક્રવાર. આજના શુભ સંદેશમાં ઈસુના અનુયાયી બનવા માટે કાર્યો કરવા ઉપર ભાર મૂકવામાં આવે છે. પહેલું કાર્ય જાતનો ત્યાગ કરવો, એટલે કે પ્રવૃત્તિઓના કેન્દ્રમાંથી સ્વને કાઢીને પર મૂકવો. બીજું કાર્ય પોતાનો ક્રોસ ઉપાડીને ચાલવાનું, એટલે કે પ્રભુ તરફથી મળેલી જવાબદારી વફાદારીથી સહન કરવી. ત્રીજું કાર્ય ઈસુની પાછળ ચાલવાનું, એટલે કે ઈસુ આપણો આદર્શ અથવા નમૂનો હોવો જોઈએ. ચોથું કાર્ય જીવન ખોઈ નાખવું, એટલે કે ધૂપસડીની માફક રાખ થઈ જવું. એ ધૂપસડીની સુવાસ સર્વત્ર ફેલાયેલી રહેશે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.